નથી જે દેહના માલિક, નથી વાણી પે માલિકી ભાવ, નથી જ્યાં માલિકી મનની, થયા વીતરાગ ભાવ સ્વભાવ.
દાદા પેલા ટ્રેનમાં જતા ને, પેલા ઇન્ડિયા પેલા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ક્લાસ હતો. તો બહુ પેલા, કારણ કે એમનો ધંધો મોટો હતો, બહુ પેલા દાદા ફર્સ્ટ ક્લાસમાં ગયા બે ત્રણ વાર. એ ફર્સ્ટ ક્લાસમાં ગયા ને પછી એમને તરત તારણ કાઢ્યું કે આ ફર્સ્ટ ક્લાસમાં બધા એટિકેટ વાળા હોય કે આપણને આમાં મજા ના આવે. એટલે પછી એમને થર્ડ ક્લાસમાં ટ્રાવેલ કરવાનું ચાલુ કર્યું. આરામથી થર્ડ ક્લાસમાં જતા હતા. અને એ પછી જયારે થર્ડ ક્લાસ બંધ થઈ ગયું તો સેકન્ડ ક્લાસમાં જતા હતા. અને એ પાછું બધો ખર્ચો પોતાનો.
હા, એ જ હું કહેવા, દાદા બધાની જાત્રા પોતાને ખર્ચે કરાવતા.
ના, આ સમસ્યા કરી ને, બોમ્બે થી નાની નાની જાત્રાઓ જાય ને, એમનું કામ હોય, જેટીનું કામ ને બધું ત્યાં જાય ને મહાત્મા, ત્યારે એવું બધું કે ત્યારે એ બધું એમના ખર્ચે હોય.
આ જનરલ. હા,
એ એટલે એ એ રીતે આખું હોય એમ.
એટલે પૂછવા કારણ નહીં કે એ પોતે ફર્સ્ટ ક્લાસને બદલે થર્ડમાં જાય તો એ બાકીમાં એટલા એ ખર્ચામાં બીજા લોકો.
જો એમની પાસે પૈસા જતા નહીં પહેલી વાત.
ઓકે.
એ એમની જે જે પાર્ટનર સાથે કામ કરતા હતા, પ્રોફિટ આવે ને એમને કંપનીમાંથી પોતાના ભાગનો પ્રોફિટ ક્યારેય લીધો નથી. હા હા, નરેન્દ્રભાઈ ખબર ક્યાં જતા, બરાબર. એ હીરાબાને ઘર ખર્ચ પૂરતા જ પૈસા લેતા હતા ને. હા, જો અમે પાંચસો રૂપિયા લેતા હતા. એટલે કંપનીમાં બે લાખ નો નફો થયો હોય ને તો એ મહિને પાંચસો રૂપિયા જ લે. એટલે આપણે કલ્પના આવે આવું આજે આપણે લોભ વગરનું કહીએ ને, પણ એમ જો પૈસા જ નતા. પણ પછી આમ જવાનું હોય તો પછી કઈ રીતે મહાત્માનું હોય ને તો ચલો ભાઈ આપણે આપણા ખર્ચો આપણે કંપની પાડતો. અને મન એમનું બહુ મોટું. એમના પાર્ટનર એકવાર જરા ગૂંચાઈ ગયા હતા. એટલે પેલી છોકરીઓ અને લગ્ન કરવાના હોય અને આ પટેલમાં લગ્ન કરવાના એટલે ખર્ચો મોટો થાય ને, એટલે કહ્યું કેમનું કરશું, શું કરશું? તો દાદા ભગવાને એમને કહી દીધેલું, એમનો પાર્ટનરની વસ્તાર મોટો, તોય કહી દીધેલું કે ભાઈ આપણે બધાનો આ લગ્નનો ખર્ચો કંપનીમાં જ પાડજો.
હમ.
તો વિચારો કે આ ત્રણ ચાર છોકરીઓ, ત્રણ એક છોકરીઓ, પછી બીજો બધો ખર્ચો પાડવાનો એટલે કેટલો મોટો થઈ જાય. તો એ રીતે એમનું મન બહુ મોટું, અને જુઓ કે ભાઈ પાર્ટનરને શાંતિ થઈ ગઈ, એટલે બીજાનું વિચારતા, પોતાની લક્ઝરી પણ નહીં ને કશું જ નહીં.
એટલે તમે જે આગળ એકવાર સેન્ટેન્સ કીધું કે ભરેલો માલ જ કાંઈ કે ચોખ્ખો માલ કે માલ જ ભરેલો માલ જ
માલ જ ચોખ્ખો, માલ જ ચોખ્ખો, કોઈ જાતની મમતા નહીં. તમને ખાલી વાત કરું તો બહુ આશ્ચર્ય થશે. આ દાદા ભગવાન અમેરિકા આવતા હતા ને, તો ફ્લાઇટની ટિકિટ કઈ હોય? ઇકોનોમી ક્લાસની. At the age of eighty પણ ઇકોનોમી ક્લાસમાં આવતા હતા. તમે કલ્પના કરી શકો? હવે તમારે જો તમે વિચાર કરો, હારું હવે આ ઉંમર થઈને આ છે તો હવે ચાલો બિઝનેસ પર જતા રહીએ, સમજે? ડોક્ટર ખ્યાલ છે કહેવા માંગ્યું? પણ એ જે દેહનો માલિકી ભાવ હતો અહીંયા ખબર પડી. છેલ્લા વર્ષે જ્યાં દાદા પાછા ગયા ને, મેં તબિયત સારી હતી નહીં, બેસાય પણ નહીં, લાંબો સમય તો સુવાય નહીં એવી તબિયત, પણ છતાં અહીંયાથી ઇકોનોમીમાં ગયેલા. પોતાના માટે એમણે ક્યારે પૈસા વાપર્યા નથી. એમણે ક્યારે પોતાની કાર પણ રાખી નથી. જ્યાં બધા મહાત્મા કે દાદા કાર આપો, તમે રાખો તમારી પાસે. દાદા કે હું હું ક્યાં કયા તબેલામાં રાખું છે બાંધું કે કાર રાખી એટલે પાછું એનું મેન્ટેન કરો, આ કરો, બધું ક્યાં લફડા કરવાનું. એટલે આ જે મુક્તતા હતી ને, પોતાની લક્ઝરી નથી. તમને કલ્પના આવે, જે છેલ્લે છેલ્લે જ્યાં દાદા અહીંથી ઇન્ડિયા ગયા ને, એમાંથી બેસાતું નતું, શ્વાસની તકલીફ, ઓક્સિજન પર રાખતા હતા. એવા સંજોગોમાં એ પોતે ઇકોનોમી ક્લાસમાં ઇન્ડિયા ગયા. એની સામે આપણે આપણું જોઈએ તો ના દેખાય. એ ખબર પડે કે આ દેહના માટે કેટલું છે હજી, દેહ માટે કેટલું એટેચમેન્ટ છે. આપણે કંઈક દેહના માલિક નથી, તો દેહના માલિક ના તો દેહનું પેલું ધ્યાન ના રાખે. ખ્યાલ આના આના ભાઈ ખબર પડે કે હવે આપણે આ આપણે કમ્ફર્ટ ઝોનની બહાર નીકળી શકીએ.
Got it.
આપણે આપણા મહાત્માનું જોઈએ તો કમ્ફર્ટ ઝોન શોધીએ કે ના શોધીએ? આપણે ક્યાંક જવાનું તો એ શોધીએ કે ભાઈ ક્યાં રહેવાનું છે, કઈ હોટલમાં છે, કેવું હશે, કે ઇન્ડિયા જવાનું કેવી હોટલ છે, શું છે.
બીજાની લક્ઝરી આપણી નેસેસિટી છે. જે બીજાની લક્ઝરી હોય
ના એટલે હા, બીજા લક્ઝરી નહીં, આપણી નેસેસિટી વધી ગઈ.
એટલે જ ને.
આપણને દાદા ભગવાને પોતાના મન વચન કાયા જગત કલ્યાણના યજ્ઞ માટે વહોરાવી દીધા, એટલે પોતાના મન વચન કાયાને જોતા નતા.
જગતે પુણ્ય જાગશે, આફરીન લોક પુકારશે, લાખો યુગો સુધી આવો દાદો નહીં અવતરશે.